તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો ને અમારે વરસાદ ચાલુ થઈ ગયો જામનગરમાં અટાણે, જીવનગર તીવન ફૂલ મેળો બગાડ્યો બાકી જામનગર વાસીઓનો. તો જોઈ શકો છો કે બહુ વરસાદ આવી રહ્યો છે. હું બાલ્કનીમાં જ ઊભી, બધાને દેખાડું. જો અમારે પાર્કિંગમાં કેવું ભીનું છે, બહુ વરસાદ આવે પાર્કિંગમાં, જોઈ શકો છો ફૂલ વરસાદ આવે છે અત્યારે તો. તો બહુ વરસાદ આવી રહ્યો છે મિત્રો. તો અમારે અહીં જામનગરમાં ને તો અમારો મેળો, જામનગર વાસીઓનો મેળો બગાડ્યો છે આજે સાતમના દિવસે મિત્રો. તો એવું બધું છે ને હું જ્યાં ઊભી ગઈ છું બાલ્કનીમાં. તો કાલના વિડીયો નહોતા આવ્યા ને કાલ તો થેપલાને બનાવ્યા હતા મમ્મી ભાઈ, મમ્મી હવાના થેપલા બનાવ્યા હતા. કાલનો વિડીયો નહોતો આવ્યો તો આજે રૂંઢે વિડીયો મૂકી નાખશી હું મિત્રો. એ વિડીયો મૂકીશ ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો નવા લોકો હોય ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને એવું બધું છે મિત્રો કે કાલે તો વિડીયો નહોતો આવ્યો ને આજ આવી જાહે. મમ્મીએ બનાવ્યું સાતમનું રાંધ્યું દેખાડી દેશી મિત્રો. કાલ તો આખો લાઈવમાં જ દેખાડ્યું બધું જે રાંધવાનું કરતા હતા બપોરથી સાંજ સુધી મિત્રો. એ તમે ભાઈની લાઈવમાં જોયું જ હશે ને. ચાલો હું ફટાફટ તમને દેખાડું બીજું, તો કન્ટિન્યુ દીજો. તો મિત્રો જો અમારી ભરાણી છે, એમાં મસ્ત મજાના ફૂલ આવી ગયા છે ભરાણીમાં. તો ત્યાં બાજુમાં જઈને દેખાડું તમને. તો જો આ ભરાણીમાં ફૂલ આવ્યા છે મિત્રો, ગુલાબી, ને હજી તો આવવાના છે. મસ્ત મજાના જોઈ શકો છો બધા જ મિત્રો. ને ફૂલ પવન છે અટાણે, વરસાદ ચાલુ છે અમારે અહીંયા. તો અમે વાવ્યા હતા મમ્મીએ, તમને મેં દેખાડ્યા હતા, એમાં ફૂલ આવી ગયા છે સરસ. ગુલાબ આવ્યા છે બે મસ્ત મજાના અમારે નીચે. તો એવું બધું છે મિત્રો. ને વરસાદ આવે છે ઝરમર ઝરમર. તો અમારે તો હેઠે જો ફરિયામાં પાણી ભરાઈ ગયું મિત્રો, જોઈ શકો છો. અમારે ફરિયામાં હેઠે પાણી ભરાણું છે ટાણે. પાર્કિંગમાં પણ ફૂલ વરસાદ આવે ગયો હટાણે ત્યાં, જોઈ શકો છો. તો મિત્રો જય શ્રી કૃષ્ણ કહેજો બધાને.
બધા મિત્રોને જય માતાજી. હાલો ખતમ કરવા મળી છોકરા દીકરા હાલો.
હાય તમને જો અમે બનાવ્યું કામ મિત્રો.
આ બનાવ્યું હતું મિત્રો અમે સેવ ને
આ જો ગાંઠિયા બનાવ્યા, સેવ બનાવી મિત્રો. એ ધરે છે મમ્મી અત્યારે.
એટલે આમાં ઠાકુરજીની
સાંજે ટાઢું ખાવાનું હોય છે તમ નદી.
કાલે બનાવ્યું, આજ ખાઈએ બધા.
શ્રાવણ મહિનો રહીએ ને.
હા, શ્રાવણ મહિનો રીએ એટલે આજ ખાઈએ. ને આ મોહનથાળ છે મિત્રો આપણો.
મોહનથાળી બનાવ્યો તો.
મોહનથાળ ને પછી આમાં મીઠા થેપલા હે.
એ થોડું થોડું મિત્રો કર્યું અમે, વધારે નથી કર્યું, કેમ કે કોઈ ખાય નહીં ને મિત્રો, એટલે પછી કોઈ ખાય નહીં, એટલે થોડું થોડું બનાવ્યું છે.
અને બીજું દેખાડશું તમને મિત્રો, બધું મમ્મી ધરતા જશે ઈ. તો આ ખાખરા બનાવ્યા છે મેંદાના,
ખાખરા હે, મને નથી ખબર કે હું હોય એમાં કાંઈ તો મિત્રો.
મસ્ત મજાના મેંદા ખાખરા ધરાવાય છે અત્યારે, જોઈ શકો છો મિત્રો. વિડીયો ત્યાં મિત્રો ન ઉતરો, મારી માં બનાવતી હતી તાર પર, કારણ કે હું લાઈવમાં ઉતી એટલી ભાઈની ચેનલમાં.
હા હા,
એટલે અત્યારે તમને દેખાડ દઉં વિડીયો બનાવીને કે હું અમે હાથમનું બનાવ્યું.
આ સમજે નહીં એટલે
રમધોપ કામ થયો મોટા પાયે.
રંધો થયો તે લ્યો હું લેલા
આમાં હે મીઠા થેપલા,
આવવા દ્યો મિત્રો. રાજા ન કે થોડું થોડું રાંધ્યું. જો મીઠા થેપલા છે, મસ્ત મજાના અમારા મીઠા થેપલા છે મિત્રો.
મીઠા થેપલા હે.
એ હું મીઠું થેપલું આમ જ મૂકા આમાં કરે.
મીઠા થેપલા, તીખી પૂરી, બધુંય થેગું.
હા મિત્રો, આમ સમજે નહીં તું આ રીતથી મૂકું જા.
તો મમ્મી મિત્રો આ રીતના બધી થાળીમાં ધરે છે ભગવાનને અત્યારે સાતમનો ભોગ,
જરૂર મિત્રો.
જોઈ શકો છો. અને
હા, આપણે મીઠા થેપલા ધરાઈ ગયા મિત્રો.
હા,
આ બાજુ તીખી પૂરી છે,
આમાં પૂરી હે ડબ્બામાં, એ પણ લઈ લેશું તીખી. થોડું થોડું બનાવ્યું મિત્રો અમે તો,
આ તીખી પૂરી છે જો મિત્રો.
કેમ કે પછી અમારે પડ્યું રહીએ એટલે આપણે માપમાં બનાવ્યું છે બધું, એટલે બે દી જોઈ
આપણે એક દી બે દી પૂરતું હોય તો બે દી નહીં થાય તો પછી બ્રેડ ખાઈ લીધું.
વધારે થાહે ઈંતા.
હું નકા ન આવે પછી
તેલવાળું જાજુ. એટલે અમારે ઠાકુરજી હાટું ધરવા હાટું બનાવ્યું શીતળા સાતમના નદી મિત્રો.
આ બધું કરવું પડે.
કરવું પડે આપણે રસમો રિવાજ પર. તો આ તીખી પૂરી હે મિત્રો, જોઈ શકો છો.
શાક ફેરી ખાવા તીખી પૂરી.
શાક ભેગી ચણા ને બટેટાનું શાક બનાવ્યું છે આપણે. રોગા ચણાનું બનાવે પણ બટેટા નાખ્યા. મસ્ત મજાનું કોરું મોરું શાક ને.
જો અહીંયા ભૂલાઈ ગઈ મિત્રો, આ બધામાં પૂરી. તો બધી ધરાઈ ગયું ને?
હા, ધરાઈ ગયું બધાયમાં પૂરી ને થેપલા ને. હેવ આમાં હે સેવડો મિત્રો, ઈ એમાં જ રાખ્યો.
ખાધો નત સીધી. આપણે હુઈ ગયા હતા મિત્રો.
બનાવે ને સીધા ઢરી ગયા હતા 12 વાગે.
ઢરી ગયા. કાલે તો કઈ ખાવાનું હતું નહીં આપણે.
હા, તો આ સેવડો એ ધર દઈએ ને પછી ભાઈ દહીં લેવા ગયો એટલે દહીં ને ચેવડો ને પાઉંભાજી.
આ અમારા ભગવાનને ને માતાજીને હે.
ચેવડો ને. અમે મિત્રો આટલું બનાવ્યું છે, જોઈ શકો છો.
હા મિત્રો, વધારે.
લાડવા તો મિત્રો એવું થયું કે મોડું થઈ ગયું હતું તે પછી અમે તો બનાવતા જોઈ, હું હાલતા બનાવતા હોય એટલે પછી હે ને આ મોહનથાળ બનાવ્યો છે મસ્ત મજાનો.
અને લાડવા તો ભગવાનને ભોગ લગાડતા જ હોય.
હા, તો જો મમ્મી ધર દીધું છે બધુંય ને હવે શાક ધર દીજે આપણે ચણાનું.
હવે મિત્રો મારે ઈ ઓલું થાય, શાક ક્યાં કરવું?
તો આવું છે ને અમારે તો વરસાદ ચાલુ છે મિત્રો, મેરો બગાડ્યો જામનગર વાસીઓનો કે તમે કે ઘેર બેહો, મેરામાં જવાની જરૂર ને તમારે, બહુ મેરા કરી લીધા તમે એટલે અમારું.
મિત્રો, કાલુનો રોટલો હે.
રોટલો હે કાલુનો, ગવારનું શાક બનાવ્યું હતું રહેતી.
મી રાખ્યો. ફ્રીજમાં મૂક્યો તો ગરમ કરાય નહીં. એટલે ટાઢોય મારે તો આલી 2 દીનો રોટલો છે ફ્રીજમાં, જે ગરમ નહીં થાય તો કામ કરવાનું.
તો આ જો ચણા બટેટાનું કોરમોર શાક છે આપણી.
આ ચણા બટેટાનું શાક કર્યું, મેં ફ્રીજમાં જ હતું તે કેવું કોઈ ભગવાન જાણે એને.
ટાઢું ટપકું ઈ હે.
ટાઢું તો હોય તો એવું ટાઢું જાય, માતાજીને જમાડવાનું હે તો.
આ ચણા બટેટાનું શાક બનાવ્યું અમે, રોગા ચણાને જ બનાવ્યું મિત્રો. રોગા ચણા ન ભાવે એટલે પછી આ ચણા બટેટા.
હતું ભાઈ.
દહીં ને છાશ લઈ આવ્યા જયેશભાઈ અમારે, તો એ ધર દી હું હવે ને પછી સાયતમ કરી લી હું અમે. તમે ત્યાં નહીં આવો કોઈ.
હા.
ટાઢી હે તમ.
દહીં તો ભાઈ ઠલે છે ભાઈ, તમે તમારો બ્લોક ઉતાર લો. બા, તમારે કઈ હાલ હે થેપલા કે
થેપલા કે
મમરા કે? હે બા, એટલે તમે જમવું હોય ત્યારે બા.
જો મોહનથાળ.
જમવું હોય ત્યારે.
જો મોહનથાળ ધરે છે મમ્મી.
ચેવડો ને બધુંય છે એમ કહું કે બા.
લ્યો કડી આવું.
પછી જાય છે હમણાં હું આવું તાર બા કરી લઉં.
હા.
હાલો મિત્રો.
મોહનથાળ ધરે છે જો.
પીસે અટાણે પડે મમ્મી.
પીસ મસ્ત મજાની હે. જો એ મમ્મી મોહનથાળ ધરાવી દઈએ બધાયની. બધાય આવે જાય હાતમ કરવા, હાતમનું ટાઢું ખાવા જી. બધાયને ઘેર ઈ હે અત્યારે બધું બનાવ્યું જી હે.
મિત્રો.
મોહનથાળ ધરાઈ ગયો, બધું જ છે ખાવાનું પીવાનું.
વસ્તુ ધરાઈ ગઈ.
ને દહીં ધર દઈએ એવું.
ને હવે દહીં ધરી દઈએ, પાણી ધરી દઈએ.
ને બહુ પવન હે અમારે ને વરસાદ છે ચાલુ. તો મિત્રો જોવો તમે, આપણે આ દહીં ધરે છે એ મમ્મી, બધુંય ધરાઈ ગયું છે. આપણે બનાવ્યું હતું બધુંય સાતમનું ને દહીં ધરાવી દે છે ભગવાનને.
તો મિત્રો, આવજો હાતમનું જમવા.
જમવા મમ્મી બોલાવે છે બધાયને, તો આવજો ને અમે બધાય બોલાવીએ. તો મસ્ત મજાનું દહીં ને આપણે પૂરી ખાવું.
ઓછું લે આવ્યા જયેશભાઈ.
તો આવું છે મિત્રો કે આજનો બ્લોગ અહીં સુધી જ રાખશું. કાલે મળશું પાછા. મિત્રોને કહી દો બાય બાય, કાલે મળશું.
બાય બાય, કાલે મળશું.